Good morning. Palej Times YouTube channel એક વર્ષ પૂર્ણ કરી દ્વિતીય વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે હું પટેલ યાસીન યુનુસ પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને શુભેચ્છાઓ પાઠવું છું. આ ચેનલ પ્રજાકીય પ્રશ્નોને વાચા આપી સમસ્યાઓ હલ કરવામાં સહયોગ આપી રહી છે. પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને એક વર્ષમાં દર્શકોનો બહોળો પ્રતિસાદ મળ્યો છે. વધુમાં વધુ દર્શકો પાલેજ યુટ્યુબ ચેનલ સાથે જોડાય અને આ ચેનલ પ્રગતિના સોપાન સર કરે એવી હું શુભેચ્છાઓ પાઠવું છું.